હજી હું કહી દઉં કે હજી હું સુરત કામરેજ છોકરીએ જ હું છું. એટલે હજી ખુલ્લે આમ મારે કહેવાનું, કોઈની મનની મનમાં ન રહી જાય. હું કાલે નીકળ્યો તો ત્યારે પણ મેં કીધું હતું કે હું નીકળી ગયો છું. પહેલાં રાજકોટથી નીકળો, પછી અમદાવાદ, અમદાવાદથી સીધો સુરત.
આજકાલ મિત્રો વાત કરીએ તો તમે જે પણ ઇન્ટરનેટ ખોલશો ને તેની અંદર કીર્તિ પટેલ, લાલભા આહિર, ખજૂરભાઈ, જે આ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ ભાઈ એટલો બધો વાયરલ થયો છે કે તેના વિશે વાત જ ના કરો. હવે મિત્રો વાત કરીએ તો લાલો આહિર, જે આ વાત કરીએ તો અત્યારે સુરતની અંદર કીર્તિ પટેલને રૂબરૂ શું અડી ગયો છે? કારણ કે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અત્યારે ખુલ્લેઆમ લાલભા આહિર છે ઇન્સ્ટાગ્રામની અંદર એવા વિડીયો અપલોડ કરે છે કે ભાઈ ખુલ્લેઆમ હવે કીર્તિ તારા ગોબા ઉપડી જશે. તો મિત્રો વાત કરીએ તો શું શું માહિતી મળી જશે બધી માહિતી આગળ તમને બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં ભાઈઓ તમે પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ વાત કરીએ તો કીર્તિ પટેલના નામથી મિત્રો વાત કરીએ તો જે છોકરી છે ને અત્યારે મિત્રો વાત કરીએ તો જ્યાં પણ વિવાદ હોય, જ્યાં પણ મોટા સેલિબ્રિટી હોય ત્યાંની સાથે મિત્રો વાત કરીએ તો તે વિવાદ કરતી હોય છે. હવે ભાઈ તેને શું જોઈએ છે, પૈસા જોઈએ છે કે નામ જોઈએ છે એ નથી ખબર, પરંતુ ભાઈ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આનીથી અત્યારે સોશિયલ મીડિયાની અંદર લોકો એટલા બધા ધૂમ મચાવી રહ્યા છે વિડીયો અપલોડ કરી કરીને કે આ થયું, ત્યાં થયું, ફલાણું થયું, ઢેકણું થયું. હવે મિત્રો વાત કરીએ તો તમારા તમારા આ મેટરના કારણે લોકો તો ભાઈ વ્યૂઝ આપશે, પરંતુ મિત્રો વાત કરીએ તો આ મેટર તમારે બતાવી છે કે નહીં એ નથી ખબર. તો મિત્રો આ મેટર વિશે તમે શું કહેશો? તમારી રાય જે પણ હોય આ વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું જ નથી, કારણ કે ભાઈઓ તમને લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા જે પણ મળતી માહિતી હોય છે એ હું તમારા સમક્ષ લાવતો હોઉં છું, કારણ કે ભાઈઓ આ વિડીયોની અંદર આપણે કોઈ પણ વિવાદને વધારવા માંગતા નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો આ વિડીયો આ વિવાદ છે એ જલ્દીથી પતી જાય એવી જ આપણે આશા રાખીશું. બાકી લાલભા આહિર ખુલ્લેઆમ કીર્તિ પટેલના ગોબાઓ પડવા માટે અત્યારે સુરત છે, તો એના વિશે તમે શું કહેશો? શું મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ છે એ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો આની સાથે ઝઘડો થાય છે કે પછી સમાધાન થાય છે, બંનેમાંથી એક તો થવાનું છે. તો મિત્રો વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. તે બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.